નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ એક આનંદદાયી ગણિતમાંથી પ્રકરણ તેર રમકડાં જ રમકડાં વિશે જોઈશું. તમે જોઈ શકો છો અહીં ચિત્ર પર ઘણા બધા રમકડાઓ આ કબાટની અંદર ગોઠવેલા છે. તો ચાલો જોઈએ. ચિત્ર તરફ જુઓ અને જુદા જુદા રમકડાની સંખ્યા શોધો. હવે આપણે અહીંયા અલગ અલગ રમકડા આપેલા છે, જેમાં જોવા જઈએ તો રીંછ છે, ઢીંગલી છે, મોટરગાડી છે, હાથી છે. તો આ રમકડાઓની કેટલી સંખ્યા છે તે આપણે લખવાનું છે. તો હાથી કેટલા છે? તો આપણે જોઈએ એક, બે, ત્રણ અને ચાર. તો હાથી કેટલા છે? ચાર છે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ પ્રશ્નના જવાબ ખબર હોય તો તમે ચેટ બોક્સમાં આન્સર લખી શકો છો, ટાઈપ કરી શકો છો. હવે જોઈએ ગાડી કેટલી છે અથવા તો રીંછ કેટલા છે. તો જોઈએ પેલા રીંછ એક, બે અને ત્રણ રીંછ છે. ગાડી કેટલી છે? તો કે એક અને બે. તો રીંછ કેટલા છે? ત્રણ છે. ગાડી છે બે. ઢીંગલી કેટલી છે? તો કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ ઢીંગલી છે. તો આપણે અહીંયા લખીશું પાંચ. ચાલો હવે આગળ જોઈએ. વધારે, ઓછી કે બરાબર શબ્દનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરો. ક ઢીંગલીની સંખ્યા ગાડીની સંખ્યા કરતા કેવી છે? તો કે આમાં જોવા જઈએ તો ઢીંગલી છે પાંચ અને ગાડી છે બે. તો ઢીંગલીની સંખ્યા કેવી થઈ? વધારે છે. કોના કરતા વધારે છે? તો કે ગાડી કરતા વધારે છે. ઢીંગલીની સંખ્યા ગાડીની સંખ્યા કરતા વધારે છે. ખ હાથીની સંખ્યા ઢીંગલીની સંખ્યા કરતા, જો હાથીની સંખ્યા કેટલી છે? તો કે ચાર છે. ઢીંગલીની સંખ્યા કેટલી છે? પાંચ છે. તો હાથીની સંખ્યા ઢીંગલીની સંખ્યા કરતા કેવી છે? આ ચાર છે એ પાંચ કરતા નાના કહેવાય, તો ઓછી છે. રીંછની સંખ્યા હાથીની સંખ્યા કરતા ખાલી જગ્યા છે. તો રીંછની સંખ્યા કેટલી છે? તો રીંછની સંખ્યા ત્રણ છે, હાથીની સંખ્યા ચાર છે. તો ત્રણ છે તે નાના છે, તો આપણે લખીશું રીંછની સંખ્યા હાથીની સંખ્યા કરતા ઓછી છે. ખ ગાડીની સંખ્યા રીંછની સંખ્યા કરતા ખાલી જગ્યા છે. તો ગાડીની સંખ્યા કેટલી છે? બે છે. રીંછની સંખ્યા કેટલી છે? ત્રણ છે. તો ગાડીની સંખ્યા કેવી કહેવાય? ઓછી કહેવાય. કોની સરખામણીમાં? તો કે રીંછની સરખામણીમાં ઓછી છે. આવી રીતે આ બધી ખાલી જગ્યાઓ આપણે ભરીશું. ચાલો હવે આગળ જોઈએ. રંગબેરંગી ફૂલો. બગીચામાં જોવા મળતા સૌથી વધુ ફૂલોના રંગના નામ કહો. તમારે તમારી શાળાના બગીચાની મુલાકાત લેવાની છે અને ત્યાં તમારે જોવાનું છે કે કયા રંગના ફૂલો જે છે તે સૌથી વધુ છે. ચાલો હવે આપણે આને જોઈએ. રંગબેરંગી ફૂલોનું ચિત્ર જુઓ અને ફૂલોની સંખ્યા લખો.
વાદળી ફૂલ, તો વાદળી ફૂલ કેટલા છે? ચાલો ગણી લઈએ અને તેની સંખ્યા આપણે અહીંયા લખવાની છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. વાદળી ફૂલો કેટલા છે? તો આપણે લખીશું પાંચ. હવે લાલ ફૂલ કેટલા છે? ચાલો તેને ગણી લઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. નવ જે છે તે લાલ ફૂલની સંખ્યા છે. હવે જોઈએ નારંગી ફૂલ કેટલા છે. ચાલો નારંગી ફૂલને ગણીએ. એક, બે, ત્રણ અને ચાર. તો ચાર જે છે તે નારંગી ફૂલ છે. હવે જાંબલી ફૂલ કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ જે છે તે જાંબલી ફૂલની સંખ્યા છે. ક, જે ફૂલોની સંખ્યા સૌથી ઓછી હોય તેના રંગનું નામ લખો. જો સૌથી ઓછી સંખ્યા કઈ છે? પાંચ ઓછા છે, ચાર ઓછા છે, છ ઓછા છે કે નવ? તો સૌથી નાની સંખ્યા જે થશે તે થશે ચાર. તો કે ચાર કયા ફૂલોની સંખ્યા છે? તો કે નારંગી રંગના ફૂલ છે તેની સંખ્યા કેવી છે? સૌથી ઓછી છે. તો આપણે લખીશું નારંગી. ખ, જે ફૂલોની સંખ્યા સૌથી વધુ હોય તેના રંગનું નામ લખો. તો આ બધા જે ચાર ફૂલ છે તેની અંદર લાલ ફૂલ જે તેની સંખ્યા સૌથી વધુ છે અને તે છે નવ. તો આપણે અહીંયા લખીશું લાલ ફૂલની સંખ્યા સૌથી વધુ છે. હવે આપણે પ્રોજેક્ટ કાર્ય જોઈએ. ક, રંગબેરંગી ફૂલોની કિનારી વાળું એક કાર્ડ બનાવો. જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે એક એ ફોર સાઇઝનું પેપર લેવાનું છે, અર્થાત એક કોરું કાગળ લેશો. એ કોરા કાગળમાં તમે તેને વચ્ચેથી વાળી દેશો, પછી તેની કિનારી પર રંગબેરંગી ફૂલોની ડિઝાઇન તમારે બનાવવાની છે. અને કાર્ડમાં તમે કોઈને જન્મદિવસ માટે છે કે શિક્ષક દિવસ માટે છે, તમારા પ્રિય શિક્ષક માટે છે કે તમારા મિત્ર માટે છે, કોઈના પણ માટે તમે આ કાર્ડ બનાવી શકો છો. હવે જોઈએ ખ, તમારા વર્ગમાં જાણો કે કેટલા બાળકોના નામ ત્રણ અક્ષર છે, નામમાં ત્રણ અક્ષર છે, કેટલા બાળકોના નામમાં ચાર અક્ષર છે અને કેટલા બાળકોના નામમાં ચાર થી વધારે અક્ષરના છે. તો હવે તમારે એક કાગળ પર લખવાનું થશે કે ત્રણ અક્ષરના નામવાળા કેટલા બાળકો છે, ચાર અક્ષરના નામવાળા કેટલા બાળકો છે અને જે બાળકના નામમાં ચાર થી વધારે અક્ષર હોય તેવા બાળકો કેટલા છે તે આપણે શોધવાનું છે. બની શકે ઘણા બાળકોના નામ નામમાં બે અક્ષર પણ હોઈ શકે, તો તમે બે અક્ષરનું પણ અલગથી બનાવી શકો છો. તો આ તમારે પ્રોજેક્ટ વર્ક કરવાનું છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.